નમસ્કાર. આજે આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્રના વધુ એક લોકપ્રિય મેળાની, જેમાં સોમનાથના મેળાનો સમાવેશ થાય છે. પ્રાચીન કાળ હોય, મધ્યકાળ હોય કે આધુનિક કાળ હોય, ક્યાંક ને ક્યાંક આપણને સોમનાથ મંદિર જે છે એના વિશે સાંભળવા મળતું હોય, એ પછી આપણે લોકવાયકાઓ સાંભળતા હોય કે પછી મધ્યકાલીન આક્રમણની વાત કરતા હોય, અને કાં તો આપણે આધુનિક ભારતમાં જે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા જીર્ણોદ્ધારની વાત કરતા હોય, એમાં ક્યાંક ને ક્યાંક સોમનાથનું મંદિર જે છે એ સંકળાયેલું છે. તો આ મંદિર પાસે ભરાતો મેળો જે છે એ ખૂબ જ ભવ્ય છે તથા માણવા યોગ્ય છે. જો આપણે આ મેળા વિશે વાત કરીએ તો સાંસ્કૃતિક દ્રષ્ટિએ ભારતભરમાં ઘણા બધા મેળાઓ ભરાય છે, એમાં કંઈક વિશેષતા જે છે એ આ મેળાને અલગ પાડે છે. અરબી સમુદ્રમાં જેનું પાદ પ્રક્ષાલન કરે છે એવા ભગવાન શ્રી સોમનાથ જે છે એના સાનિધ્યમાં પ્રભાસ તીર્થ ક્ષેત્રમાં આ મેળો ભરાય છે. પછી તો કે તિથિ પ્રમાણે આપણે જોઈએ તો કારતક માસની તેરસ, ચૌદસ અને પૂનમ જે છે એ સમયગાળા દરમિયાન પરંપરાગત રીતે આ લોકમેળો ભરાય છે. એની શરૂઆત ક્યારથી થઈ? તો જ્યારથી સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો હતો, ત્યારબાદ જે આપણે આઝાદી પછીનો સમયગાળો કહી શકીએ ત્યારબાદથી દર વર્ષે આ મેળો જે છે એ યોજાય છે. ગુજરાતના પશ્ચિમમાં આવેલા સુંદર અને આકર્ષક સમુદ્ર કિનારે બદલાતા જતા વહેણ છતાં પણ અડીખમ ઊભા એવા સોમનાથ મંદિર પાસે આ મેળો ભરાય છે. જ્યોતિર્લિંગ જે છે અથવા તો સોમનાથનું જે જ્યોતિર્લિંગ છે એના ઉપર વિદેશી અથવા તો વિધર્મી આવા ઘણા બધા લોકોએ આક્રમણ કર્યું અને પોતે લૂંટ ચલાવી. એમાં પણ આપણે મોહમ્મદ ગઝનવી જે છે એની તો વાર્તા ક્યાંક ને ક્યાંક સાંભળેલી જ હોય, તો એને આવી રીતે કેટલી વખત લૂંટ ચલાવી હતી, પણ હજુ પણ આ મંદિર જે છે એ અડીખમ એ જ સ્થાને ઊભેલું છે. પ્રાગ ઐતિહાસિક કાળની જો વાત કરીએ તો એમાં બંધાયેલું આ મંદિર જે છે એ ઐતિહાસિક યુગમાં પણ નિર્માણ થતું રહ્યું છે અને હજી પણ સોમનાથ ટ્રસ્ટ દ્વારા વારંવાર તેને જીર્ણોદ્ધાર કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ઈસવીસન એકસો ને બાવીસમાં ભાવ બૃહસ્પતિએ રચેલી જે સોમનાથ પ્રશસ્તિ છે એમાં ઉલ્લેખ થયેલો છે કે ભગવાન સોમનાથનું પ્રથમ મંદિર જે છે એ સોમ એટલે કે ચંદ્ર દ્વારા બંધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બીજા યુગમાં રાવણે સોના રૂપાનું આ મંદિર જે છે એ બંધાવ્યું હતું.
એ બાદ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સુખડના લાકડાનું આ મંદિર જે છે એ બંધાવવામાં આવ્યું હતું. અને અંતે જો વાત કરીએ આપણે કે ભીમદેવ પ્રથમ જે સોલંકી કુળના રાજવી હતા, આમ તો ઘણા બધાએ હજી પણ આ મંદિર જે છે એ બંધાવ્યું હતું અને એનો જીર્ણોદ્ધાર પણ કરેલો હતો, પણ અહીંયા આપણે મુખ્ય મુખ્ય બાબતો જે છે એની ચર્ચા કરીએ છીએ. તો ભીમદેવ પ્રથમે પથ્થરનું આ મંદિર જે છે એ બંધાવ્યું હતું. અહીંયા નવનિર્મિત સોમનાથના મંદિરની જો વાત કરીએ તો એમાં ગર્ભગૃહ, સભા મંડપ ઉપરાંત વધારાનું નૃત્ય મંડપ જે છે એ પણ રાખવામાં આવ્યું છે. સામાન્ય રીતે નૃત્ય મંડપ જે છે ને એ મંદિરમાં જોવા મળતું નથી, પણ અહીંયા વિશેષતાની જો આપણે ચર્ચા કરીએ તો ભગવાન શિવને નટરાજ કહેવામાં આવે છે, એટલે કે નૃત્યના રચયિતા એવા આદ્ય પુરુષ ગણવામાં આવે છે. માટે આ સોમનાથના મંદિરમાં જે નૃત્ય મંડપ જે છે એ રાખવામાં આવે છે. મંદિરની એક ખાસિયતની જો વાત કરીએ તો કાર્તિકી પૂર્ણિમાના દિવસે મધ્યરાત્રિએ ચંદ્ર અને શિવલિંગ જે છે એ એક સીધી લીટીમાં આવી જાય છે અને આપણને જોતા એવું લાગે છે કે ભગવાન ત્રિપુરારી પોતાના મસ્તક ઉપર ચંદ્ર ધારણ કરી લીધો હોય અને સાક્ષાત ચંદ્ર જે છે એ ધરતી ઉપર ઉતરી આવ્યો હોય એવો નજારો બને છે. તો આ જોવા માટે કેટલા બધા લોકો જે છે એ આ મેળાની મુલાકાત લે છે. ગરવા ગિરનારની લીલી પરિક્રમા જે છે એ પૂર્ણ થયા બાદ સામાન્ય રીતે લોકો જે છે એ આ સોમનાથનો મેળો માણવા માટે જાય છે. મેળામાં ભવ્ય આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સ્થાનોમાં શ્રી કૃષ્ણ ગોલકધામ, ત્રિવેણી સંગમ, પ્રભાસ તીર્થ, ભૌગોલિક તીર્થના દર્શન જે છે એ પણ આ જગ્યાએ થાય છે. મેળામાં પાંચ દિવસ દરમિયાન પ્રત્યેક દિવસે કોઈકને કોઈક સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે એ ગોઠવવામાં આવે છે. આધ્યાત્મિક સંસ્કૃતિના દર્શન, પ્રભાસ તીર્થના ભૂમિગત નકશા સાથે ભૌગોલિક તીર્થ દર્શન, વિભૂતિ દર્શન ગેલેરી, સાંસ્કૃતિક કાર્યક્રમો, આવા કેટલા બધા અલગ અલગ પ્રસંગો જે છે એ આ મેળા સાથે સંકળાયેલા છે. અને લાઇટથી અહીંયા લાઇટ શો જે છે એ પણ રાખવામાં આવે છે અને એને કારણે આ જ્યોતિર્લિંગ જે છે એને ખૂબ જ સરસ રીતે પ્રદર્શિત પણ કરવામાં આવે છે. અહીંયા આપણે બાર જ્યોતિર્લિંગની જો વાત કરીએ તો એમાં આપણને ખ્યાલ જ છે કે સોમનાથનું જ્યોતિર્લિંગ જે છે એ સૌથી પ્રથમ અથવા તો સૌથી પ્રાચીન ગણવામાં આવે છે. તો અહીંયા દરેકે દરેક જ્યોતિર્લિંગનું બતાવવાનું અથવા તો એનું પ્રદર્શન હોય કે પછી કેટલીક સાંસ્કૃતિક બાબતો હોય, બધી બાબતો આ મેળામાં સાંકળવામાં આવેલી છે.
સાથે સાથે સાત્વિક મનોરંજન માટે તથા બાળકોને આનંદ આવે એના માટે કેટલાક ઝૂલા, જળકુંડો, ફુવારા, જળધોધ, નૌકા વિહાર, ચકડોળ આવી કેટલી બધી રાઇડ્સ જે છે એ પણ આ મેળામાં રાખવામાં આવે છે. આશરે વીસ એકરના ત્રિવેણી ઘાટના કાંઠે વિશાળ મેદાનમાં આ મેળો જે છે એ ભરાય છે. મેળામાં નાટ્ય, સંગીત સંધા સંધ્યા, શિવ અને કૃષ્ણ ઉપર આધારિત ભક્તિ ભજનો, લોકકથા અને વાર્તાનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત ભારતની ભવ્ય આધ્યાત્મિક અને સાંસ્કૃતિક અસ્મિતાના લોક શિક્ષણ જે છે એનું પણ પ્રબળ માધ્યમ બની રહે એવો પ્રયાસ જે છે એ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. અહીંયા આપણે થોડીક વિશેષ ચર્ચા અથવા તો કેટલીક વિશેષ માહિતી મેળવીએ તો અમદાવાદની મધ્યસ્થ જેલના કેદી બંધુઓ દ્વારા કેટલાક હાથવણાટ અથવા તો તેના હાથે તૈયાર કરેલા કેટલીક વસ્તુઓ જે છે એ પણ વેચવામાં આવે છે. આ વસ્તુઓ જે છે એ કલાકૃતિ જે છે એને કંઈક લાગતી વળગતી હોય છે અને એના દ્વારા જે વળતર મળે છે એ પણ આવા જેલના કેદીઓને આપવામાં આવે છે. અરબી સમુદ્રના ઉછળતા મોજા, દેવાધિદેવ ભગવાન સોમેશ્વરનું સાનિધ્ય અને અનુપમ દેહ લાલિત્ય જે છે એનો નજારો આ લોકપર્વમાં જોવા મળે છે. આ લોકમેળાની જો આપણે જો વાત કરીએ તો ભક્તિ, શક્તિ અને શ્રદ્ધાનો ત્રિવેણી સંગમ આપણે કહી શકીએ. તો સોમનાથના મેળા વિશે આપણે માહિતી મેળવી. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.